ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જી બિલકુલ, યસ. તમે હમણાં જસ્ટ વાત કરી કે આપણે માર્કેટમાં નવા લો બની રહ્યા છે, પરંતુ એક માર્કેટ છે કે જ્યાં નવા રેકોર્ડ હાઈ બની રહ્યા છે. હું વાત કરવા માગું છું સોનાની, કે સોનામાં આપણે સૌ પ્રથમ વખત જોયું કે 86,000ના ઉપર લેવલ પહોંચી ગયા છે. હવે સોનાની વાત કરીએ તો આપણે સ્વાભાવિક છે કે એને જો ફાઇનાન્સ કરતી કંપની છે, એટલે કે ગોલ્ડ ફાઇનાન્સ, એની ઉપર આપણે શરૂઆત કરીશું. તો ગોલ્ડ ફાઇનાન્સ ઉપર આપણને સીએલએસએ દ્વારા અહીંથી રિપોર્ટ આપવામાં આવ્યો છે. મુથુટ અપગ્રેડ કરીને આઉટ પરફોર્મ રેટિંગ આપે છે મુથુટ ફાઇનાન્સ માટે અને મુથુટ માટે અહીંયાથી લક્ષ્યાંક તેઓ રૂપિયા 2400નો આપી રહ્યા છે અને ગોલ્ડ લોન સેગમેન્ટમાં સારું અહીંયાથી મોમેન્ટમ જોવા મળી રહ્યું છે એવું એમનું માનવું છે. એટલે સીએલએસએ પણ માની રહ્યા છે કે સોનામાં જે વધારો થઈ રહ્યો છે એની ઇમ્પેક્ટ ડાયરેક્ટ આપણે જે ગોલ્ડ ફાઇનાન્સ કંપની છે, જે ગોલ્ડ ઉપર લોન આપે છે, એને અહીંયાથી પોઝિટિવ પડશે, જેના કારણે અહીંયાથી તેઓ અપગ્રેડ કર્યા છે રેટિંગ, આઉટ પરફોર્મના લક્ષ્યાંક રૂપિયા 2400ના આપ્યા છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો હિન્ડાલ્કો, કે જે આજના દિવસે અને ગઈકાલે 2 દિવસથી જોઈએ તો આપણે ખાસી એવી આપણને કમજોરી જોવા મળી છે. હવે આપણે જોઈએ તેમાં સિટી શું કહી રહ્યા છે? ખરીદવાની સલાહ આપી રહ્યા છે, લક્ષ્યાંક રૂપિયા 725નો આપી રહ્યા છે. હવે એમની જે સબસિડિયરી કંપની છે નોવેલિસ, એને જે પરિણામોમાં સારું પ્રદર્શન કરશે આવનારા, એટલે કે અત્યારે જે પરિણામ આવે છે એમાં ઠીકઠાક જોવા મળે છે, પરંતુ આવનારા પરફોર્મન્સમાં સારું એવું તે પરફોર્મ આપશે રિઝલ્ટમાં અને મોટા ભાગની ચિંતા હવે દૂર થઈ ગઈ છે કંપનીને લઈને એવું એમનું માનવું છે, જેના કારણે ખાસ કરીને તેઓ હિન્ડાલ્કો ઉપર અહીં હાઇલાઇટ કર્યું છે, ખરીદવાની સલાહ છે અને લક્ષ્યાંક રૂપિયા 725ના આપી રહ્યા છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો હિન્ડાલ્કો ઉપર સીએલએસએનો રિપોર્ટ આપવામાં આવ્યો છે, આઉટ પરફોર્મ રેટિંગ આપવામાં આવે છે, લક્ષ્યાંક રૂપિયા 800 રૂપિયાના આપવામાં આવે છે. નબળા ત્રિમાસિક પરિણામ છે એવું એમનું કહેવું છે અને સામે નોવેલિસ આગળ સારા પરિણામ આપશે. એટલે આ કંપનીનું પણ માનવું છે, એટલે કે સીએલએસએનું, કે કંપનીના આ જે પરિણામ છે એ આપણને ઠીકઠાક જોવા મળે, પરંતુ આવનારા ફ્યુચરને લઈ કંઈક ને કંઈક તેઓ હોપ રાખી રહ્યા છે અને જેના કારણે તેઓ એથી પોઝિટિવ છે અને અહીંયા પણ ખરીદવાના સલાહ છે, 800 રૂપિયાનું ટાર્ગેટ છે. નેક્સ્ટ ગ્રેસિમના પરિણામ, જેના ઉપર મોર્ગન સ્ટેનલીનો રિપોર્ટ આપવામાં આવે છે, ખરીદવાની સલાહ આપવામાં આવી છે, લક્ષ્યાંક રૂપિયા 2950 આપવામાં આવે છે. નવા બિઝનેસની આવક 52% વધી છે અને એમણે જે પેઇન્ટ કારોબારમાં સુધારો અહીંયાથી થયો છે, સામે દેવું પણ વધ્યું છે. દેવું વધ્યું છે હાઇલાઇટ કર્યું, પરંતુ જ્યારે કોઈ બી કંપનીનું જે દેવું વધતું હોય તો જોવામાં આવે છે કે કંપનીએ જે નાણાં છે ઉછીના લીધા છે એને બરાબર ઉપયોગ કર્યો છે કે નહીં. અને અહીંયા ઉપયોગ આપણને જોવા મળી રહ્યો છે કે કોઈ બી દેવું ક્યારે લેવામાં આવે કે જ્યારે નવો બિઝનેસ એક્સપાન્ડ કરવામાં આવે અને અહીંયા કંપનીએ હાઇલાઇટ કર્યું કે નવા બિઝનેસની આવક સારી એવી વધી છે 52%, જેના કારણે તેઓ પોઝિટિવ થયા છે અને પેઇન્ટ કારોબારમાં તેઓ સારો સુધારો જોઈ રહ્યા છે, જેના કારણે ખરીદવાની સલાહ અને લક્ષ્યાંક રૂપિયા 2950 આપી રહ્યા છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે અપોલો હોસ્પિટલ પર. કંપનીએ પરિણામ તો સારા આપ્યા, હવે મોર્ગન સ્ટેનલી શું કહી રહ્યા છે એ વાત જોઈએ. ઓવરવેટ રેટિંગ એટલે પોઝિટિવ છે, લક્ષ્યાંક રૂપિયા 8179 59 આપી રહ્યા છે. આવક 15% વધી છે, હેલ્થકેર સર્વિસનું સારું પ્રદર્શન રહ્યું છે અને એઆઈના ઉપયોગ માટે માઇક્રોસોફ્ટ સાથે અહીંયાથી કરાર કરવામાં આવે છે. એટલે કે આ જે સ્પેસિફિક કરાર કરવામાં આવે છે જે પોઝિટિવ જોઈ રહ્યા છે અને જેના કારણે કંપની આવનારા દિવસોમાં સારું પરફોર્મ કરશે. અને સામે કંપની ખાસ કરીને હેલ્થકેર સર્વિસ છે એને અહીંયાથી હાઇલાઇટ કર્યું છે કે તેમાં કંપનીએ સારું પ્રદર્શન કર્યું છે, જેના કારણે તેઓ સ્ટોક ઉપર ઓવર છે, એટલે કે ઓવરવેટ, એટલે કે પોઝિટિવ છે અને લક્ષ્યાંક રૂપિયા 8,159ના આપવામાં આવ્યા છે. એટલે અહીંયા મોર્ગન સ્ટેનલીને અપોલો હોસ્પિટલ વાત કરી. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો સ્વિગી ઉપર સિટીનો રિપોર્ટ આવ્યો. જોયું તો આપણે કંપનીની જે પરફોર્મન્સ આવી તો કંપનીની ખોટ વધી હતી, જે બાદ કન્ટિન્યુ આપણને નવા ન્યૂનતમ લો આપણને જોવા મળે તો ગઈકાલે અને શુક્રવારના દિવસે. હવે આપણે જોઈએ તો શું કહી રહ્યા છે? ખરીદવાની સલાહ છે સિટી દ્વારા, લક્ષ્યાંક રૂપિયા 480, લોંગ ટર્મ ગ્રોથ આઉટલુક પસંદ છે એમને. નફાકારકતામાં 2026માં સુધારો યથાવત રહેશે એવું એમનું કહેવું છે. એટલે કે અત્યારે ભલે કંપનીએ ખોટ કરી છે, પરંતુ એમને ક્યાંક ક્યાંક ઇમ્પ્રુવમેન્ટ જોઈ રહ્યા છે આવતા વર્ષ, એટલે કે 2026માં. અને એમનું કહેવું એવું છે કે લોંગ ટર્મ ગ્રોથ આઉટલુક હજુ પણ મજબૂત જ જોઈ રહ્યા છે. આજે અત્યારે એમને ક્વિક કોમર્સ જેના કારણે જે અસર પડી એ તેઓ ટેમ્પરરી માની રહ્યા છે અને એના કારણે તેઓ આજે કરેક્શન આવી ગયું એને ખરીદીની ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છે અને જેના કારણે તેઓ લક્ષ્યાંક રૂપિયા 480નો આપી રહ્યા છે. નેક્સ્ટ આપણે નજર કરીશું તે આપણે છે આઈસર મોટર્સ. યુબીએસનો રિપોર્ટ આપવામાં આવ્યો છે, ન્યુટ્રલ રેટિંગ, લક્ષ્યાંક પરંતુ તેઓ ઘટાડે છે, એટલે કે તેઓ અહીંયા નથી પોઝિટિવ નહીં તો નેગેટિવ, તેઓ એક અહીંયાથી ઇક્વલ છે. ઘટાડીને 5,650ના લક્ષ્યાંક, માર્જિન ઘટ્યા છે, મિક્સ અને માર્કેટિંગ જવાબદાર અહીંયાથી તેઓ કહી રહ્યા છે અને સામે માર્જિન વધવાથી શક્યતા નહિવત છે એવું એમનું કહેવું છે. એટલે કે ખાસ કરીને તેઓ માર્જિન ઘટ્યા છે એની ઉપર હાઇલાઇટ કર્યું છે, જેના કારણે તેઓથી ન્યુટ્રલ રેટિંગ આપી રહ્યા છે. નેક્સ્ટ આપણે નજર કરવું જોઈએ તો એ છે આઈસર મોટર્સ આપણે વાત કરી. હવે સામે ડિલિવરીને આવી છે, એચએસબીસી દ્વારા રિપોર્ટ આપવામાં આવ્યો છે, ખરીદવાની સલાહ આપવામાં આવી છે, લક્ષ્યાંક અહીંયાથી તેઓ ઘટાડી રહ્યા છે, ઘટાડીને 400 રૂપિયા કરવામાં આવે છે. નફાકારકતામાં ઘટાડો, એટલે કે અહીંથી પ્રોફિટ કંપનીનો ઘટ્યો છે, ઇબિડા અનુમાન કરતાં ઘટ્યા છે, એટલે કે ઇબિડા પણ ઘટ્યા છે અને કંપનીનો નફો પણ ઘટ્યો છે, જેના કારણે તેઓથી ખરીદવાની સલાહ તો આપી રહ્યા છે હજુ પણ કે ચલો કંપની પોઝિટિવ છે, હાલ જે ઘટાડો આવ્યો પરંતુ એના કારણે કંપની અહીંથી એમને જે રેટિંગ છે એ ઘટાડી રહ્યા છે. એટલે કે હવે તે ઓપોર્ચ્યુનિટી જેવો એક્સપર્ટ જેવો એમની એક્સપેક્ટેશન હતી એ થોડી ઘટાડી છે, જેના કારણે અહીંયાથી લક્ષ્યાંક પણ ઘટાડી રહ્યા છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો આપણે હોવું જોઈએ મોર્ગન સ્ટેનલીનો રિપોર્ટ આવ્યો છે ક્રોમ્પ્ટન ઉપર કે જેમાં અંડરવેટ રેટિંગ એટલે કે નેગેટિવ થઈ રહ્યા છે, લક્ષ્યાંક રૂપિયા 402ના આપી રહ્યા છે. હવે એમનું કહેવું શું છે? બટરફ્લાયની આવક અહીંયાથી ફ્લેટ જોવા મળી રહી છે અને સામે નફો વધ્યો છે અને માર્જિનમાં સારો સુધારો જોવા મળ્યો છે. એટલે કે ઓવરઓલ કોમેન્ટરી પોઝિટિવ છે, પરંતુ આવક છે એમાં કોઈ ખાસ ઇમ્પ્રુવમેન્ટ જોવા નથી મળ્યું, જેના કારણે તેઓથી લક્ષ્યાંક રૂપિયા 402ના આપી રહ્યા છે. અને લાસ્ટ સ્ટોકની વાત કરવા માંગીશ જે છે નાયકા, કે જેની ઉપર તમારું ફોકસ હોવું જોઈએ. મોર્ગન સ્ટેનલીએ ઓવરવેટના રેટિંગ આપવામાં આવે છે, એટલે કે પોઝિટિવ છે, લક્ષ્યાંક રૂપિયા 200નો આપી રહ્યા છે. માર્જિન અનુમાનથી સારા આવ્યા છે, નબળી ડિમાન્ડમાં પણ સારું પ્રદર્શન કર્યું છે કે જ્યારે માર્કેટમાં ડિમાન્ડ અહીંયા તમે જે ઓછી હતી, અધર કોમ્પિટિટર્સ છે કે જેની કમ્પેરમાં અહીંયાથી કંપનીએ સારું બીટ કર્યું છે. અને સામે કે જ્યારે Q3માં આપણે જોઈએ તો ઘણી એવી કંપની છે કે જે એમની જે માર્જિન જે છે એને આપણને ઇમ્પ્રેસ કરવામાં ઘણા એવો ફેલ ગયા છે કે તેઓ માર્જિનમાં ડાઉનસાઇડ ગયા છે, જ્યારે કંપનીએ માર્જિન અનુમાનથી સારા આપ્યા છે, જેના કારણે કંપની ઓવરવેટ રેટિંગ આપી રહ્યા છે અને લક્ષ્યાંક આપણને અહીંયાથી રૂપિયા 200ના આપી રહ્યા છે. એટલે અહીંયા પણ આપણને પોઝિટિવ રિપોર્ટ જોવા મળે છે નાયકા ઉપર મોર્ગન સ્ટેનલી.